ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા અન્ય નશાયુક્ત દવાઓનું વેચાણ કરનારા માન દરવાજા ખાતે મેડિકલ સ્ટોલ ધરાવનાર પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ સાથે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી મેડિકલ સ્ટોરના સંચાલકને ડમી ગ્રાહક મોકલી ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરત શહેરમાં નશાકારક ગોળીઓના રવાડે ચઢી નશાખોરી તેમજ ગુનાખોરી આચરીને યુવાધન બરબાદ થતું હોય, જેથી આ યુવાધન બરબાદ થતું અટકાવવા અને શહેરભરમાં કાયદો તેમજ વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ રીતે જળવાઈ રહે તેમજ સુરત પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. જેમાં એસઓજીની ટીમે અગાઉ નશા કરતા ગુના આચરનારા આરોપીઓને પકડી પૂછપરછ કરતા તેઓ દ્વારા મેડિકલ સ્ટોર્સમાંથી નશાની ગોળીઓ, સિરપ મેળવી ગુનાઓ આચરતા હોવાની કબૂલાત કરી હતી અને તપાસ કરતા સલાબતપુરા પોલીસ મથકની હદમાં ઉમરવાડા માન દરવાજા ટેનામેન્ટમાં એસઓજીની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી દરોડા પાડ્યા હતા. પહેલા એસઓજીની ટીમે ત્યાં એક ડમી ગ્રાહક મોકલ્યો હતો અને ટ્રેપ ગોઠવી હતી, જેમાં મેડિકલ સ્ટોરનો સંચાલક યશ દારૂવાલા કોઈપણ જાતના ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ કરતા પકડાઈ જવા પામ્યો હતો, જેથી એસઓજીની ટીમે તેની ધરપકડ કરી હતી. સાથે મેડિકલ સ્ટોર્સમાંથી નશા કરવા ઉપયોગમાં લેવાતી ટેબ્લેટો જેવી કે અલ્પ્રાઝેપામ, ડ્રામાડોલ, ડ્રામાપામ, નિકોડોલ, અલ્ટ્રાસેટ, ટ્રિકેરા તથા સિરપ જેમાં કોડિન, રેક્સિન ટી, કોડિક્યુર, રેક્સકોલ્ડ, કોડીફ્રી, કોડીરેમ અને કોડીસ્ટાર સહિતની દવાનો જથ્થો કબજે કરાયો હતો.
મોટા ભાગે એમડી, મેફેડ્રોન, ચરસ, ગાંજા અને અફીણના કેસો થયા પછી આ ડ્રગ્સના વેપાર ઉપર ખૂબ સારા એવા નિયંત્રણ આવી ગયેલ છે. પરંતુ યુવાનો જેને નશાની ટેવ હતી, આ લોકો હવે બીજી ડ્રગ્સના રવાડે ચડતા હોવાનું જણાઈ આવેલ, જેમાં મેડિકલ સ્ટોર ઉપર મળતી પેન કિલર્સ અને એન્ટી ડિપ્રેસન્ટ મેડિસિન્સ છે. આમાં ટેબ્લેટ્સ પણ છે અને સિરપ પણ છે. આ બાબતે સુરત શહેરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી અને તપાસના અંતે એક મેડિકલ સ્ટોર ઉપર આ પ્રકારના યુવાનો આ પ્રતિબંધિત દવાઓ લેવા માટે જતા હોય છે. આ દવાઓ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર આપી શકાતી નથી. જેમાં ખાસ કરીને થોડા મેડિસિનના નામ હું આપને બતાવું અલ્પ્રાઝેપામ, ટ્રામાડોલ, ટ્રામાપામ, નિકોડોલ, અલ્ટ્રાસેટ, ટ્રિકેરા વગેરે અને કોડીન બેઝડ કફ સિરપ, જેમાં ડ્રાય કફના ટ્રીટમેન્ટ માટે ડૉક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે, પરંતુ કોઈ પણ ડૉક્ટરની પ્રેસ્ક્રિપ્શન વગર આ બધી દવાઓ મળતી હોવાનું અમારા ધ્યાને આવતા આ એક માન દરવાજા વિસ્તારમાં આવેલ એક મેડિકલ સ્ટોર ઉપર ચકાસણી કરવામાં આવી. આ ચકાસણી એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા સંયુક્ત રૂપે કરવામાં આવી, જેના પરિણામ સ્વરૂપે ત્યાં જે બોગસ ગ્રાહક મોકલવામાં આવેલ એને આ પ્રકારની દવાઈ આપતા પછી ત્યાં જઈને એના સ્ટોક ચેક કરતા ત્યાં ઘણી બધી દવાઈઓ મળી આવેલ છે, જેમાં લગભગ ચાર હજાર છસો ચોત્રીસ આ પ્રકારની ટેબ્લેટ છે, જેની કિંમત પચીસ હજાર ઉપર થાય છે અને સિરપની બોટલ બસો છન્નું, જેની કિંમત છવ્વીસ હજારથી ઉપર થાય છે. આ પ્રકારની મેડિસિન્સ જેમાં વાત કરી એને ડ્રગ તરીકે યુવાઓ યુવાનો ઉપયોગમાં લેતા હોય છે. પ્રેસ્ક્રિપ્શન વગર આપી શકાય નહીં. બીજા કોઈ નશીલા પદાર્થો નહીં મળવાના લીધે હવે આ તરફ જે નશાની ટેવ જેને પડી ગઈ છે, આ પ્રકારના યુવાનો જઈ રહ્યા છે, એને અટકાવવા માટે પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી આ એક સંયુક્ત ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. એની સાથે સાથે પોલીસ દ્વારા સંકલન કરીને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને સુરત સાયકિયાટ્રી સોસાયટીના જે સભ્યો છે એના એક્સપર્ટ સાથે સંકલન કરીને આ બાબતે સિટીમાં અવેરનેસ અને એવી પ્રતિબંધિત દવાઓના ઉપયોગ ખોટી રીતે ના થાય એના માટે જરૂરી કાર્યયોજના ઘડી ઘડી કાઢવામાં આવશે. અમારી રિક્વેસ્ટ છે કે કોઈના પણ પરિવારમાં કોઈ છોકરાઓ આ પ્રકારની પ્રતિબંધિત દવાઓ લેતા હોય તો આ ગંભીર બાબત છે, એની પણ ટેવ પડી જાય છે અને આના લીધે પછી અનેક બીજા દુષ્પરિણામો જોવા મળતા હોય છે. કોઈ પણ સંજોગમાં સુરતમાં આ પ્રકારની કોઈ નશીલા પદાર્થો, નશીલા દ્રવ્યો, પ્રતિબંધિત દવાઓના વેચાણ અટકાવવા માટે પોલીસ મક્કમ છે. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી અને ખાસ કરીને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને સાથે સંકલન કરીને પણ રિટેલ મેડિકલ સ્ટોર સુધી પહોંચાડનાર ડિસ્ટ્રીબ્યુટર, એના સપ્લાયર, આ તમામની ડિટેલ્ડ ઇન્ક્વાયરી અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, જેથી આ પ્રકારના પ્રતિબંધિત દવાઓના વેપાર સુરત શહેરમાં ના થાય. ધન્યવાદ.
વધુમાં હાલમાં અનેક મેડિકલ સ્ટોર્સ પર ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર દવાનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આવી રીતે યુવાઓ નશાયુક્ત ગોળીઓ અને સિરપ વેચનારા મેડિકલ સ્ટોરના સંચાલકો સામે પોલીસે લાલ આંખ કરવી જોઈએ, જેથી આવી રીતે ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર દવા વેચવાનું બંધ થાય અને યુવાધન નશાના દલદલમાં જતા બચી શકે. Azhar Qureshi, G twenty news.